જય માતાજી.
જય માતાજી.
આ શેના વિશે તમે વાર્તા કરવાના છે કે?
કૃષ્ણ અને સુદામા ભાઈબંધની દોસ્તારીની વાત કરવાની છે.
હમ.
એટલે એની કેવી દોસ્તી હતી એ પ્રમાણે વાત કરવી મારે એની થોડી.
હા હા હા.
પેલા એની તો દોસ્તી ઉપર એવી જ હતી ને, ભાઈબંધ એટલે ભાઈબંધ, એવા ભેરું બંધ તો થાય નહીં અટાણે તો કોઈ.
હમ
એટલે એ પેલા જે અહીં આશ્રમે ભણવા ગયા ને ત્યાંથી જ એને દોસ્તી બંધાણી હતી એવી.
હમ. હા
એટલે કૃષ્ણ સુદામા વિના રહી શકે ને કે સુદામા કૃષ્ણ વિના રહી શકતા નતા.
હા.
એટલેથી ભેગા ને ભેગા ચોવીસ કલાક કે કામ હોય તો સુદામા કૃષ્ણને કે ને કૃષ્ણ સુદામાને કે ને એમ આમાં આમાં કર્યા કરે.
હા
હવે શું કરે પછી કે જે ભણવા ત્યાં જતા ને પેલાના ઋષિ હતા ને એ છોકરાઓને ભણાવતા પણ એને બધી ને એની પાસે ભિક્ષા માગવા પણ એને મોકલતા.
હા હા.
એટલે આપણે તો અટાણે એમ કે ભિક્ષા માગવા હાટું થઈને અહીંયા ભણવા મૂકવા ગયા હતા છોકરાઓને, આપણે તો માગવા મોકલે તો આગળ એમ જ કે
આપડે તો માગવા તો નહી, પણ અટાણે તો આપડા છોકરાઓને શિક્ષકો એ કઈક આ સ્કૂલમાં કઈ કામકાજ કર્યું હોય ને તો પણ અત્યારે અમુક અમુકમાં જોઈએ તો વાલી ફરિયાદ કરે છે.
કે હોય તોય પણ એના માટે ફરિયાદ કરવા જાય.
આમ તમે હું અમારા છોકરાને કામ કરવા દેતા હોય ને પેલા તો રજવાડા રાજાઓ મહારાજા હતા એના છોકરા
હા, કરવા અમે ભણાવીએ ને એના છોકરાઓ હતા તોય પણ એવી રીતે બધી કામ કરતા.
કરતા હતા એમ.
હવે એને ભિક્ષા લેવાનું કહ્યું કે જાઓ તમે આ બધી આ ગામમાંથી ને ઓલા ગામમાંથી ને નજીક નજીક ગામડા બે ત્રણ ગામમાંથી બધને નોખ નોખા મોકલી દીધા એને ઋષિએ ભિક્ષા લેવા. હવે એ ભિક્ષા લેવા ગયા તે જે ભિક્ષા લઈને પાછા ગયા ને બધા આવતા હે ને તે એક કોઈ એક આમ આવે ને એક આમથી આવે ને તે કૃષ્ણ આમથી આવતા હતા ને સુદામા આ બાજુથી આવતા હતા.
હા
હવે સુદામા પૂગવાના છે ને ત્યાંથી એક ડોહી આમ જાતી હતી.
હા
એટલે ડોહીના હાથમાં એક એવડી એવી પોટલી ને આમથી આવ્યો સોર.
હા હા
સોરના મને શું કે આમાં કંઈક દર દાગીના ડોહીના હે, એટલે એના હાથમાંથી ઝોંટીને ભાગ્યો. ડોહી બિસાડીને એવી ગરીબાઈ કે આમ આમ એક ટકનું પણ ખાવાનું નહોતું એને મળતું, એટલી ગરીબાઈ.
હા
એટલે એના એમાં બાંધેલ શું હતા કે તાંદુલ.
હા
બિસાડી કહે કે મારે ખાવા થાય.
હા.
એટલે એ તાંદુલની પોટલી હતી ને પછી આને હાવ ખીજમાં આવી ગઈ ને ડોહી, એને શ્રાપ દીધા કે જી તાંદુલ ખાહે એને ગરીબાઈ કાયમને માટે રહે કે એના ઘરમાં દરિદ્ર જ હોય કે જો એ આ ખાહે એને.
હમ.
એટલે ઈ ઓલા સોરવે પણ ભીખ્યા હતા.
એવું કે ડોહી પણ કેટલા દીધા ભીખા હતા, તો એમ થાય ને કે મારા પેટેથી તમે આંચકીને લઈ ગયો એમ.
હા, આ લઈ ગયા. એટલે એ સોરવે પણ સાંભળ્યું ને સુદામા ત્યાં ભગવાન છે અહીંયા સાંભળ્યું કે શ્રાપ દીધા એમ તો ડોહીએ.
એવા ઓલા એ પોટલીનો ઘા કરી દીધો. આમ ઘા કરી દીધો ને તો આમથી કૃષ્ણ આવતા હતા.
હા
એટલે કૃષ્ણ આવતા હતા કે કૃષ્ણ હું ઝટ લઈ લઉં પોટલી આ સુદામા કે, નહીં તો જો કૃષ્ણના હાથમાં પોટલી આવશે ને તો એને તાંદુલ બહુ ભાવે, એટલે એ આગળ તાંદુલ ખાઈ જાય તો ઈ ગરીબ થઈ જાય, એટલે મને લઈ લેવા દે ઈ, પછી હું મારી રીતે એને ક્યાંક ફેંકી આવા કે.
હા હા
પોટલી એને લઈ લીધી, લઈને હતાડી દીધી. હતાડીને એ તો બધા આશ્રમે ગયા. આશ્રમે ગયા તી ત્યાં ગયા હે ને પછી જમ્યા હે ને પછી બધી આગા પાછા બધી કામ કરવા વળગી ગયા હે. તે કૃષ્ણ આગા પાછા કામ કરવા વળગ્યા ને ત્યાં સુદામા કે હાલ હવે આ જંગલમાં જઈને પોટલી હું નાખ્યા હું એ કે, નહીં તો આ દેખી જાય કૃષ્ણ તો કૃષ્ણ ખાઈ જાય એ કે.
હા
એટલે એ નાખવા હેલ્યા, નાખવા હેલ્યા ને ત્યાં થોડાક સુધી હેલ્યા ત્યાં અહીંયા કૃષ્ણ એમ તેમ જોયું ત્યાં સુદામા મળે નહીં કે સુદામા ક્યાં ગયા?
હા
એટલે ભગવાનને તો બધી ખબર જ હતી, તો અહીંયા પાછા એની વહેણ પર જતા હોય ને, એટલે તરત જ એની વહેણ વહેણ કૃષ્ણ હાલતા થઈ ગયા. તામ સેટા દેખ્યા કે સુદામા કેમ ના જાવ તમે, તમારી પહેણ શું છે, તમે એક એક હતાડતા જાવ, તમારા હાથમાં શું છે મને જોવા તો દો. એ કે એ કે કઈ નહીં, મારી પાસે કઈ નથી કઈ નથી, એમ કરીને જેમ ત્યાં આગુ પાછું હતાડવા માંડ્યા. ત્યાં એક ઝાડવું આવ્યું ને ત્યાં ઊભી ગયા. પછી તો એ કે એ તમારા આ પહેણ છે એ મને આપી દો. એ કે તમે કંઈક હતાડો, મારાથી સોરાઈએ હતાડો વસ્તુ. એ કે નહીં, હું કોઈ હતાડતો ને. હવે કૃષ્ણ સુદામાને હું કે જો પોટલી કૃષ્ણના હાથમાં આવી જાય ને ખાઈ જાય તો એ ગરીબ થઈ જાય, ને એ તો જગતનો નાથ છે, એ કે ઈ ગરીબ રે એ તો બરાબર નહીં ને, એ કરતા પછી બહુ થાય ને તો જો નહીં નાખવાની જગ્યા મળે તો હું ખાઈ જાય, હું ભલે ગરીબ રહું એ કે.
ઈ ગરીબ રે.
એટલે પછી ત્યાં કૃષ્ણ ત્યાં આવતા હતા ને એ કે ઉભો રે હું આગળ લઈ કે આ તો મારી પાસેથી ઝોંટીને લઈ લે. પછી ઝાડવે સડી ગયા સુદામા.
હમ
સુદામા ઝાડવે સડ્યા ને પછી કે કઈ પોટલી નાખી દે, મને પોટલી દઈ દે, તું ત્યાં બિસડી ગયો. પણ કે પોટલી તો હું તમને નહીં જ આપું કે. પછી કે તો હું આગળ ને ઝાડવે સડા. પછી સુદામાને હું કે આ ઝાડવે સડી તો મારા હાથમાંથી ઝોંટી નહીં લઈ લે. પછી બે બુકડા ભરી ગયા હતા એ તાંદુલ.
હા અને આપડે એમ વાર્તામાં એમ સાંભળતા ને કે શેણા તો હા હા
આવતા કે સેણા લાવ્યા હતા, સેણા સોરીને લાવ્યા હતા ને એને
કૃષ્ણ ભગવાનને નતા આપ્યા ને એકલા એકલા સોરીને ખાઈ ગયા હતા ને એટલે એ ગરીબ છે એમ.
એકલા ખાધ્યા હતા, ગરીબ છે આ કે એને દરિન્દ્ર સેણાનું આવ્યું હતું કે રવિવારે ખાધ્યા હતા.
પણ આ તો હા, પણ આ તો આને તો ખબર હતી ને, કૃષ્ણ આ સુદામાને તો ખબર હતી કે આવી રીતના શ્રાપ ની દીધેલું છે આ,
સાપને લીધેલ છે ને અહીંયા ખાધા હતા કે અહીંયાથી સોરાયા નતા ખાધા, એના ખાધા એના હામસ ખાધા.
એટલે અહીંયા સોરાએ નતા ખાધા એમ. હા હા પણ એટલે એમ કે આને તો ખબર હતી કે આ શ્રાપ વાળા છે એટલે હું ખાઈ જા એમ.
એને ખબર હતી સાપ હશે એટલે હું ખાઈ જાઉં, મારો ભેરુબંધ ન ગરીબ થવો જોઈએ, હું ભલે હું ભલે ગરીબ થઈ જાઉં એ કે.
એટલે ભગવાનને તો બધી ખબર જ હતી. હા હા
હવે એ તો પછી ત્યાંથી તો પાછા ગયા આશ્રમે. આશ્રમે ગયા ત્યાં જ્યાં સુધી ભણવાનું હતું ત્યાં સુધી રહ્યા. ત્યાંથી એનું ભણવાનું પૂરું થયું એટલે રજા આપી, એટલે પછી પાછા એ હો હો ને ઘેર ગયા તો સુદામા પોરબંદરમાં રોકાણા, ન્યા ગયા પોરબંદરમાં.
હા. હમ.
તે ન્યા અહીંયા બિચારા એ ઝૂંપડી વહાવી, કારણ કે એ તો બ્રાહ્મણ હતા ને ગરીબ હતા, કોક દે તો ખાય, બાકી માગીને કોઈને ન્યા ખાવાનું નહીં કે લાંબો હાથ કરવાનો નહીં. ને કૃષ્ણ અહીંયા તો દ્વારકામાં ગયા તે અહીંયા તો ન્યા એની નગરી વસાવી, નહીં તો ન્યા રેવા ગયા ને ન્યા એના લગ્ન કર્યા ને એને તો બધી રાણીઓ શિયું ને રાજ મેળ્યું ને બધી એને મેળ્યું.
હમ.
ને આ તો ગરીબ હતો બિસાડો. પછી અહીંયા લગ્ન કર્યા ને બાઈ આવી ને એને ઘેર બે ચાર છોકરા છે ને પણ બે માણાનું પૂરું થતું નતું તો છોકરાનું કેમ કરીને પૂરું કરે, એટલી ગરીબાઈ આટો મારી ગઈ હતી આવો.
હમ.
કે હવે શું કરવું એ કે ઓલી બાઈ રડતી રડતી કે તમે એ કે કે તમે પરે જાવ ને કૃષ્ણની ન્યા આપણે કંઈક સહાય કરે તો એ કે એ કે હું ન જાઉં એ કે ન્યા કૃષ્ણની ન્યા એ કે ને સહાય કરવા માગવા હું નહીં જાઉં. તો કે તમે જાઓ એ કે આ આ છોકરા તો જો, પછી છોકરા સામું જોયું છે તાઈને મને એમ છે કે હાલે હું જાઉં તો ખરો, માગા હા માગા તો નહીં કહે પણ જાઉં તો ખરી.
કઈ આપવા આપ આપવા ના હોય તો આપીએ. હમ.
તે તો આપવા ના હે તો ત્યાંથી આપીએ મને એ કે કઈ પણ એ કે.
તો કે આપવાના હોય તો આપે તો કઈ. હા હા.
હવે એ તો પછી ત્યાંથી તે કે તો હાલી હું જાઉં લે ઓલીની વહુને કે પણ હું મોટો છે એટલે મારે કંઈક ભેટ લઈ જાવી જો હે એ કે કૃષ્ણ હાટું.
હમ.
કે ભેટમાં હું લઈ જાઉં, ઘરમાં તો કોઈ નથી, એક તાંદુલ એક બે મુઠ્ઠી પડ્યા છે તે લાવો એ તમને હું બાંધી દઉં પોટલીમાંથી, એ લેતા જાવ એ કે. હવે એ તાંદુલની પોટલી કે એની હાડીનો શેડો ફાડ્યો થોડોક એવો ને એમાં પોટલી બાંધીને એને દીધી. હવે એને નાખી કાખમાં, લાકડી એક હાથમાં લીધી, અળવાન ભેગે ને હાલતા થઈ ગયા બિસાડા. હાલતા જાય એ કાંટા લાગે કાકરા લાગે, પગમાંથી તો લોહીનું ધારું થાય. એમ થાતે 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 કે હવે જય કૃષ્ણ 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 કરતા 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 હાલતા જાય. તામ ધજા દેખાણી કે મારા વાલાની ધજા તો દેખાણી છે કે હવે હવે હું પૂગી જાય કે દ્વારકામાં. હવે ઈ જ્યાં દ્વારકામાં ત્યાં જાય છે ને મહેલની ન્યા ત્યાં દરવાજે પૂગ્યો ને ત્યાં એક દરવાણી હતો તે કે મારે કૃષ્ણને મળવું હોય કે કે કૃષ્ણને મળવા તમને મોકલું હોય કે તમે ક્યાં ને કૃષ્ણ ક્યાં? એ કે ઈ મારો નાનપણનો ભેરું બનશે એ કે ને અમારે ભાઈ બંધી છે એવી કે, એટલે મને તમે જવા દો એ કે કે એમ તમને ન જવા દઉં એ કે કેવા છે તમે? કે હું બ્રાહ્મણ છે એ કે. તો કે કે તો એમ ન જવા દઉં એ કે તમને એ કે. પછી કે તો તમારે તમારું ગામ શું છે એ કે? તો કે પોરબંદર છે એ કે. તો કે તો હું જાઉં ને એ કે આગળ કૃષ્ણની ત્યાં તમારા હમાસા દઉં, તમારું સરનામું આખું આપો મને.
તો એ કે ભાઈબંધની તમારી ખબર પડે એ કે.
હા,
તો કે મારું ગામ પોરબંદર છે અને મારું નામ સુદામા છે એ કે. ને અમે ઋષિના આશ્રમે નાનેથી ભણતા હતા એ કે. ઈને ઈ ભેરો છે એટલે એને ઈ યાદ કરી દેજો, અમે ભણતા હતા એનું, તો એ ભૂલી ગયા તો ઈ યાદ આવી જાય એને.
નાનપણનું ભેરું છે. હા
એ કે હા તો હું જાઉં. હવે એ તો ગયા. પછી જઈને એને એમ કહ્યું કે એક ગરીબ બ્રાહ્મણ છે ને ઈ આવ્યા ઈ કે બારમાં કે. તો કે તો ગરીબ બ્રાહ્મણ હોય તો દો એને બધો ઈ કે કે દાન પુણ્ય કરી દો ઈ કે.
હા, જોતું હોય આપી દો, ભિક્ષા જોતી હોય.
હા જોતું હોય ને એને પછી મોકલી દો ઈ કે. તો કે એને કોઈ જોતું ને એને તો તમારે ત્યાં મળવા આવવું ઈ કે, મારે કૃષ્ણને મળવું ઈ કે, ઈ તો મારો ભેરુબંધ છે નાનેથી. તો કે તો ક્યાંના છે ઈ? તો કે પોરબંદર નો છે. તો કે એનું નામ? તો કે સુદામા. એવા તો કૃષ્ણ સિંહાસન થી ઠેકડો મારીને ભાગ્યા હો, તોડ્યા એકદમ. તા તો ઈ વહે માણા એના ને એની બાયુ રાણીઓ ને બધી કે આ તેનો મિત્ર કેવો આવ્યો હોય તે એટલો ભૂલી ગયા ને ધોળી ફાળ્યું આમ ઘા થઈ ગયું તો ઈ ભાન ને પગમાં એને કઈ મોજડી કે કઈ પહેરીને નહીં એમને એમ જાય છે કે.
ભાન ભૂલી જાય હરખમાં એટલે મોજડી કે કઈ.
જ્યાં ત્યાં દરવાજે પીગ્યા ને ત્યાં તો સુદામા હતા તે આમ હા ભેટી ગયા બે આમ ઠીકા ઠીકના બધ ભરીને કે આજ તો મારો ભેરું બંધાવ્યો, મારો ભેરું બંધાવ્યો. હિવાર ખાઈ ગયા કૃષ્ણ બહુ જ. હવે એને તો આમ બાથમાં ને બથમાં લઈને કે હાલો હાલો અંદર જઈએ. અંદર આવ્યા હતી એને તો અહીંયા સિંહાસન ઉપર બેહાડ્યા. બેહાડીને તે પછી ત્યાં એને ત્યાં આમ કરતા જાય ને એના એના પાણીનું આંખીમાંથી રડેસથી પાણીનું ધારું થાય ને બે પગો એના ધોવાઈ ગયા સુદામાના આહોડા એથી ધોયા બે પગો એને. ત્યાં એનું બાયુ પાણી લઈને આવે છે કે આલ્યો આ પગ ધોવા. એ કે મેં ધોઈ નાખ્યા મારે આહુડે છે કે કે સુદામાના પગ ધોઈ કે મેં.
હમ
પછી કે તો શું લો એ કે. હવે એમ કરીને તો પછી એને તો ત્યાં બે હાડ્યા કે તો હવે હાલો તમે નાઈ નાખો એ કે, ને પછી આપણે નિરાતના જમી લઈએ ને પછી બેઠા બેઠા નિરાતના વાતો કરીએ આપણે બાળપણની એ કે.
હમ
તે તો એ કે કે હા લો એ કે. એ નાઈ આવ્યા ને એને લુગડા દીધા હતી, એ લુગડા બદલાવીને પહેર્યા એના નવા લુગડા ને આ જૂના લુગડા અહીંયા કાઢ્યા ને પછી તો પાછા બેઠા ને જ્યાં રસોઈ બની પછી કે લો હવે જમવા બેસી જાવ.
હમ
તે જમતે જમતે બે વાતું કરે એકબીજાને, ઓલી પોટલી આમથી આગી પાછી થઈ જાય ને એટલે તરત આમ ફોહી દે પાછી.
હમ હતાડે બિચારા.
હવે ભગવાન એના સામું જોયા કરે કે આ કંઈક હતાડેસ મારાથી કે. હવે અહીંયાથી ઉઠીને પછી પાછા પરે ઓલી કે શેટી માથે ગયા ત્યાં જઈને બેઠા ને ત્યાં કૃષ્ણ કે તમે મારાથી કંઈક હતાડો છે, કે તમે કંઈક મારા હાટું લાવ્યા, મારી ભાભીએ ભેટ દીધી લાગે તમને કંઈક કે. તો કે મને કઈ ભેટ આપી નથી. તો કે નહીં, તમે હાસું બોલો એ કે કે હું દીધી ભેટ એ કે એ ભેટ વિના તો તમે આવો જ નહીં, મારા હાટું કંઈક ને કંઈક લાવો તો ખરા જ કે, મને જે વસ્તુ ભાવતી હોય ને એ જ તમે લાવ્યા હોય મારા હાટું એ કે તમે લાવો એ કે હું છે મને તો એ દેતા નતા ને.
હા.
પછી અહીંયા ખેંચી લીધી પોટલી, ત્યાં તો પોટલીમાં તો તાંદુલ હતા. પછી મીંડ્યા બુકડે બુકડે ખાવા, એ તો એ ખાવા માંડ્યા ને તે જ્યાં અહીં બોકડા ભરાતા જ જતા તો ત્યાં એને રાજમહેલ થઈ ગયા ને બધી વસ્તુ ઘરમાં થઈ ગઈ ને કોઈ કમી રહેવા માંડી નહીં. ત્યાં રાણીઓ દેખી ગઈ રૂસમણી હતી કે આ તો બધી ખાઈ જાહે નો, બધી આપણે જ બધું અહીંથી વયું જવાનું છે ને ત્યાં બધી થઈ જવાનું છે.
હમ.
એ દોડીને અહીંયા હાથ પકડી લીધો કે અમારા હાટું તો રાખો એ કે.
હમ.
પછી બંધ થઈ ગયા એ બે બોકડા રહ્યો એના હાટું. હવે એ તો ભગવાન તો પછી આમ બેઠા બેઠા જોઈને એને એને હારે બે વાતું કરે. પેલા એનું જૂન્યું ભણવા ગયા હતા અહીંયા ને બે દી ટેસ્ટથી રોકાણા. પછી કે લો હવે તમારે જાવું ને ઘેર? કે જો તો આ તો હું તો આવ્યો જસવા, પણ મને લોઠાઈ કહીશ કે તારે હવે જાવું ને ઘેર કે. એટલેથી કે હા હવે મારે જાવું. કે તો તમે હવે નાઈ નાખો, નાઈને કપડાં બદલાવી લો, તમારા જે કાઢ્યા એ પહેરી લો ને આ કપડાં કાઢી નાખો. હવે હવે તો નાયો, નાઈને એના કપડાં પહેરી લીધા. કે આ એક કપડાં પણ મને ન દીધા અહીંયા, મારા મારા ફાટલા તૂટલા હતા એ મારે પાછા પહેરવા પડ્યા.
પહેરાવે તો કઢવી નાખ્યા એને. પછી મારી પત્ની કહે કે ન્યા સાવ તમારા ભાઈ બહેન જાઓ.
હા, આ હું મને દેતો હતો એ કે આ તો બહુ કાળજાનો કાળો છે એ કે, ને આ ન દે મને કઈ ન દીધું. એટલે હાલ ઝાપા સુધી મૂકવા ગયા કૃષ્ણ ને વિદુર ને એ બધે ગામના ને બધી ત્યાં હાલતા છે. પછી કે લો હવે આવજો ને જજો ને એમ બધી આમ આમ કર્યું. બિસાડા કામ ડગલા ભરવા વળગ્યા ને ત્યાં ધીરે ધીરે હાલે તો ઓલા ગામવાળા કે કે પતિ તમે આને ભલે તમારે રથ મોકલ્યો હતો, તો કે નહીં રથ નતો મોકલવો, એને હાલીને મોકલવાના હતા. તો કે તો હાલીને મોકલવા હોય તો એને તમે દીધો એ કહી દો નહીં તો હરખ ભેરા બિસાડા આગળ પોરબંદરમાં પૂગી જાય.
હમ.
એ કે અહીંયા માગ્યું મારી પાસે? એ કે હું એને કહું, એ કે માગ્યું નતું મારી પાસે અહીંયા કઈ, ને મેં દીધું છે ને, એટલે મારાથી કઈ કહેવાય નહીં ને કે મેં તને એટલું દીધું એમ.
હા.
તો તો તમારો રથ મોકલો તો એમાં બેહીને બિસાડા ન્યા વયા જાય. એ કે રથમાં મારે એને બેહાડવા નથી, એને હાલીને મારે મોકલવા. એ જ્યાં જ્યાં એના પગલા પડીએ ને ત્યાં એ કે આ ભૂમિ છે ને એ પવિત્ર થતી જાહે એ કે, એટલે મારે એને હલવવાના છે એ કે.
હમ. હાલીને મોકલ.
તો કે તો હા શું હવે આ તો હાલીને બિસાડા પી ગયા, ત્યાં ઘેર પી ગયા તા લોટ પેટ થયા પછી ઝૂંપડી ક્યાંય દેખી નહીં ને.
હમ.
કે અમારી ઝૂંપડી ક્યાં ગઈ હે એમ કરીને થાકી ગયા હતા ને ત્યાં આમ ઓટલો હતો ને ત્યાં બેસી ગયા. ત્યાં તો એના છોકરા આમ ઉપર હે ને ત્યાં આમ ડોકામાંથી જોયું તા કે મારા બાપા આવ્યા. તે ધોડીને છોકરા તો હેઠા આવ્યા, નવા નવા કપડા પહેર્યા ને દાગીના પહેર્યા છોકરા એને. કે બાપા એ કે કે હાલો આપણે ઘેર. કે બાપા આપણી ઝૂંપડી ક્યાં ગઈ? એ કે ઝૂંપડી તો વહી ગઈ, કે હવે તો આપણે રાજમહેલ થઈ ગયો. એ કે તમે દ્વારકા ગયા ને પછી આ બધી થઈ ગયો. એ કે
હા,
તો કે નહીં એ આ નથી આપણું. એ કે ત્યાં તો ઓલી એની રાણી પણ હાવ કરેણા દાગીના કપડાને હારા પહેરીને નીકળી આવી, સુદામાની વહુ આવીને એ કે કે હાલો હવે આપણું ઘર છે ને તમે અહીં જ બારા બેસી ગયા, આ આપણું છે, આ તમારા મિત્રની સહાય બધી કરી આપણે, એની લીલા થઈ.
સુદામાની વહુ એની લીલા જો કે
ત્યાં ભગવાન કે અર સુદામા કે આ એની લીલા તો જો અપરંપાર છે, નહીં તો મેં પહેર્યા થા લુગડા ઈ પણ મારા કઢવી લીધા થા, પણ આ એની લીલા તો જો કરે જણાયું પણ નહીં ને જોતો કરો મને કેવો વિચાર આવ્યો હતો એ કે કે અહીંયા મને કઈ દીધું નહીં એવો વિચારતો, આ વિચારતા આવ્યો એ કે મને કઈ દીધું નહીં, મારા છોકરા વાટ જોઈને બેઠા હે.
સુદામા કે એ કઢવી અહીંયા એટલું દીધું તો મને જણાવ્યું પણ નહીં. અહીંયા આંખે કેડે એમ વિચાર કર.
ઘરમાં જાય ત્યાં તો કોઈ વસ્તુની કમી મળે નહીં હો.
હા,
જેવું કૃષ્ણને હતો ને એવો જ ઘરમાં પણ બધીને એવો જ મેલ બનાવી દીધો એને.
હમ
હવે એ તો એમાં ત્યાં રેવા વેગ્યા શાંતિથી એને કે મારા વાલાની દયા ને એની લીલા અપરંપાર છે હવે બધી.
હમ એટલે આ મિત્રતા હતી.
પછી મિત્રતા ભેરુબંધ દોસ્તી, દોસ્તી કરીએ તો આવી દોસ્તી કરીએ. અટાણે તો બધી દોસ્તી કેવી કપટની જ દોસ્તી હોય, બધી દોસ્તાર બની જાય ને માથે ઉભીને દોસ્તાર હું કરે. હાલો એટલે કૃષ્ણ હાટું થઈ ને આને બધી દળિંદ્ર લઈ લીધું એને માથે.
સાચી વાત છે.
એને ખબર હતી, અહીંયા શ્રાપ સાંભળેલ હતા ડોહીના
એને એમ કે કૃષ્ણ એ તો સાંભળ્યા નથી, પણ મેં
નથી, પણ મેં સાંભળ્યા એટલે હું ખાઈ જાઉં એટલે હું ભલે ગરીબ રહું કાયમ ને માટે, પણ આ એમાં સોરીને ખાધા હતા શેણા, પણ સોરીને શેણા નતા ખાધા, પણ આવી રીતે હતો એનો.
આપણે બધે વાર્તામાં ઓલા બધામાં જોઈએ તો કે એ તો એને સોરીને ખાધા થાય કે કૃષ્ણ ભગવાન. હારો હાલો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
સારું, હા કરજો.
હાલો, જય દ્વારકાધીશ.
થઈ ગયો.